જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકીઓના સ્થળ પર હુમલો કર્યો હોય, જેને લઈ કોઈપણ પરિસ્થિતિમાં દેશવાસીઓને સુરક્ષિત રાખવા માટે મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. સુરતમાં પોલીસ, કલેક્ટર અને પાલિકા દ્વારા હજીરા ખાતે આવેલા એનટીપીસી પાવર પ્લાન્ટ અને સુરતના પિપલોદ ખાતે આવેલ આઈબીસીમાં મોક ડ્રીલ કર્યું હતું, જેમાં વોર સાયરન વાગતા જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. પોલીસ, ફાયર સહિતની 13 એજન્સીઓ જોડાઈ હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ pakistan સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. pakistan તરફથી સતત સીઝફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે, ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં આજે 7 મેના રોજ મોકડ્રીલનું આયોજન કરાયું. પહેલા જ ભારતીય સેનાએ મોડી રાત્રે પાકિસ્તાનમાં આતંકીઓના સ્થળ પર હુમલો કરી અનેકને મોતના ઘાટે ઉતાર્યા, ત્યારે ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ આજે સાંજે 4થી 8 કલાક દરમિયાન મોક ડ્રીલ યોજાઈ. સુરતમાં પણ 3 જગ્યાએ આઈબીસી બિલ્ડિંગ, લક્ષ્મીપતિ એપેરેલ અને હજીરા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં મોક ડ્રીલ યોજાઈ. 4 કલાક દરમિયાન લોકોને યુદ્ધ સ્થિતિમાં શું કરવું તેની સમજ આપવામાં આવી, તો મોક ડ્રીલ દરમિયાન સાયરનો વગાડ્યા. સાંજે 7:30થી 8 કલાક દરમિયાન બ્લેકઆઉટ પણ કરાયું હતું.
એટલે શું હેતુ છે? ભારત સરકારશ્રી તરફથી આજે સમગ્ર દેશમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર surat શહેરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન અભ્યાસ અંતર્ગત 4 વાગ્યા 49 સ્થળો ઉપર એકસાથે અલાર્મ બજાવવા માટેની કામગીરી કરવામાં આવેલ છે. surat શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હજીરા અને સચિન ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ વિભાગ, fire, ambulance, collector office, corporation, industries અને વિવિધ વિભાગો મળીને મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. લોકોના સાથે જ એમપી શ્રી, એમએલએ શ્રી, મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. સાંજે 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ આયોજન સમગ્ર surat શહેરમાં કરવામાં આવ્યું છે. લોકોને સતત આની માહિતી મીડિયાના થ્રુ, સોશિયલ મીડિયાના થ્રુ, પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને મીટિંગ્સ કરીને પહોંચાડવામાં આવી રહી છે. સમગ્ર મોકડ્રીલમાં surat શહેરના લોકોનું ખૂબ સારું કોઓપરેશન છે અને લોકો આ મોકડ્રીલથી ગભરાવે નહીં, પેનિક ના થાય, ફક્ત અને ફક્ત પ્રિપેર્ડનેસના ભાગરૂપે આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે એવી હું લોકોને અપીલ પણ કરું છું.
બહુ અગત્યનું છે. સાંપ્રત પરિસ્થિતિથી આખા દેશવાસીઓને ખબર છે, ક્યારે કોઈ ઘટના બને તો આપણા લોકોનું જીવન સલામત સ્થળે ખસેડવું, નાગરિકોએ કેવી રીતે વર્તવું, તંત્ર કેવી રીતે એલર્ટ રહેવું અને આખરે તો 140 કરોડ દેશવાસીઓનું જીવન કિંમતી હોય એ નરેન્દ્રભાઈ modi સાહેબના હૃદયમાં 140 કરોડ દેશવાસીનું સ્થાન છે. તો એના માટે આજે આ એક અનુભવ મળે, શિક્ષણ મળે, આજનું એક ડેમોન્સ્ટ્રેશન થાય, લોકોમાં અવેરનેસ આવે અને આવી પરિસ્થિતિ થાય ત્યારે એને શું કરવું એ ઓટોમેટિક એને ખબર પડી જાય. એ પ્રકારનું આજનું આ શિક્ષણ છે, એ આજનું મોક ડ્રીલ છે.
લોકોને શું મેસેજ આપશો આ મોક ડ્રીલમાં?
લોકોને આમાંથી કંઈક શીખવાનું છે.
કે આપણે શું ભૂમિકા હોઈ શકે, તંત્રને કેવી રીતે મદદરૂપ બનવું, સરકારને કેવી રીતે મદદરૂપ બનવું, દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ કેવી રીતે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.